નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ખાસ કરીને 17 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. અગાઉથી જ મિત્રો આગાહી આપી દીધી હતી કે ખાસ કરીને એટલો બધો ભારે વરસાદ નહીં પડે, કારણ કે હવે મિત્રો 5 દિવસ વરસાદને લઈને વિરામ છે. પરંતુ અહીંયા મિત્રો જોઈ શકો છો, જે વાવાઝોડાની આપણે વાત કરતા હતા, રગાસા નામનું Vavazodu, તે મિત્રો ખાસ કરીને દક્ષિણ ચીન એટલે કે હોંગકોંગની અંદર મિત્રો પહોંચી ચૂક્યું છે. આ વાવાઝોડાની ઝડપ છે 200 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધારે છે. જ્યારે મિત્રો આ વાવાઝોડા દરિયામાં હતું ત્યારે તેની ઝડપ છે 250 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ હતું અને ભારે ભૂક્કા કાઢી નાખે એવું Vavazodu મિત્રો આ છે. અને આ જ Vavazodu છે મિત્રો આગળ છે એ સિસ્ટમ બની અને બંગાળની ખાડીમાં આવવાનું છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર આગામી સમયમાં આ વાવાઝોડાની અસર જોવા મળશે. સાથે સાથે મિત્રો સૌ લોકોનું જાણીતું નક્ષત્ર એટલે કે બધાના મુખમાં હોય એવું હાથીઓ નક્ષત્ર મિત્રો 27 તારીખથી બેસી રહ્યો છે અને ખાસ કરીને એનું વાહન મોર છે. અને કઈ તારીખે પૂરું થશે તેને લઈને વાત કરીએ તો 10 તારીખ સુધી ચાલશે. આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છીએ. તેમજ મિત્રો નવરાત્રિના મિત્રો 2 નોરતા પૂરા થઈ ગયા છે, ત્રીજું નોરતું ચાલુ છે, ત્યારે મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે મિત્રો એ જ વાત કરવાના છે કે ખાસ કરીને નવરાત્રિ દરમિયાન હજુ કેટલા દિવસ વરસાદને લઈને આગાહી છે, નવરાત્રિના શું નવે નવ નોરતા વરસાદ પડશે કે નહીં પડે, અંબાલાલ પટેલ શું કહે છે. બીજું કે વાવાઝોડાને લઈને મિત્રો મોટી અપડેટ દરરોજને દરરોજ આવે છે. તો વાવાઝોડાને લઈને મિત્રો ખાસ કરીને ગઈકાલે કલકત્તાની અંદર રાત દરમિયાન 10 ઇંચ વરસાદ પડતો મિત્રો ઘરોની અંદર પાણી ભરાઈ ગયા હતા. તો આવું જ મિત્રો સિસ્ટમ છે હવે ગુજરાત તરફ ચાલી આવી છે, જેને લઈને ગુજરાતની અંદર પણ આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. છેલ્લા નોરતા અને દશેરાના દિવસે જોરદાર વરસાદ પડી શકે છે. સાથે મિત્રો હાથિયા નક્ષત્ર વિશે પણ આપણે વિગતવાર માહિતી મેળવવાના છે કે હાથિયા નક્ષત્રની અંદર કેવા વરસાદના યોગ છે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો જે Vavazodu છે હોંગકોંગની અંદર ટકરાવવાનું છે અને તમે તેની ઝડપ જોઈ શકો છો. વચ્ચેનો મિડલનો ભાગ પીળો રંગ છે, પીળો ભાગ એટલે એનો મતલબ 200 કિલોમીટર કરતાં વધુ ઝડપ. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો હોંગકોંગની અંદર ત્રાટકવાનું છે, જો કે ખૂબ જ ઝડપથી મિત્રો આગળ વધી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ઝડપ પણ 188 કિલોમીટર પ્રતિ, અહીંયા તમે જોઈ શકો 216 કિલોમીટર મિત્રો, 216 એટલે ખૂબ જ વધારે ઝડપ કહેવાય. આટલી બધી ઝડપે મિત્રો ખૂબ જ તારાજીના દ્રશ્યો જોવા મળી શકે છે.
એટલે કે હોંગકોંગ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી અને ત્યારબાદ આ વાવાઝોડું છે એ નબળું પડી અને ખાસ કરીને તેનો તમામ ભેજ છે મિત્રો ખાસ કરીને ભારતના દરિયાખાંડની અંદર એટલે કે બંગાળની ખાડીની અંદર આવવાનો છે. અને અહીં તમે જોઈ શકો છો એક નહીં પરંતુ બે બે વાવાઝોડાને લઈને અપડેટ છે. અહીં તમે જોઈ શકો છો જે બીજું વાવાઝોડું હતું એ પણ મિત્રો ખાસ કરીને આવી રહ્યું છે. એટલે કે આ બંને વાવાઝોડાની અસર ગુજરાત સહિત ભારતની અંદર આગામી સમયની અંદર થવાની છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો. તો સૌપ્રથમ આપણે મિત્રો વાવાઝોડા વિશે જ વાત કરીએ કે જ્યારે આ વાવાઝોડું મિત્રો બનતું હશે ત્યારે જ અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ શરૂ થઈ જાય. ગઈકાલે પણ બંગાળની ખાડીની અંદર સારો વરસાદ પડ્યો અને અહીંયા તમે જોઈશો 25 તારીખની આસપાસ આ વાવાઝોડું છે એ બનવાનું સ્ટાર્ટ થઈ જશે. 26 તારીખની આસપાસ આ મિત્રો વાવાઝોડું સિસ્ટમ બની અને ખાસ કરીને આગળ વધવાનું શરૂ કરી દેશે, જેને લઈને આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે. મિત્રો ભાદરવો મહિનો પૂરો થઈ ગયો, આસો મહિનો હાથીઓ નક્ષત્ર છે અને હાથિયા નક્ષત્રની અંદર જોવા જઈએ તો ગાજવીજ વધારે થતી હોય છે અને જ્યાં પણ વરસાદ પડે ત્યાં મિત્રો ઢગલો થઈ જતો હોય છે. તો તમે જોઈ શકો છો કે 27 તારીખની આસપાસ મિત્રો આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળશે, પરંતુ 28 તારીખથી મિત્રો ત્યાં સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ 28 તારીખથી તમે જોઈ શકો છો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર બોટાદ સહિતના ભાગો છે, દક્ષિણ ગુજરાત છે, તેમજ ઉત્તર ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને 28 તારીખે વરસાદ પડશે. અને તમે જોઈ શકો છો આ મેપ, જે વરસાદ પડશે એ ભારે વરસાદ પડશે, કાદવ કીચડ થઈ જશે, જેને લઈને વરસાદની અંદર પણ મિત્રો આ રાત્રિનો વરસાદ પણ તમે જોઈ શકો છો. રાત્રે પણ વરસાદ પડે તો નવરાત્રા બગડી શકે છે. 29 તારીખથી સિસ્ટમ આખી મિત્રો ગુજરાત ઉપર હશે. તો 29 તારીખથી મિત્રો રાત્રે છે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. આ સિવાય 30 તારીખનો મેપ પણ જોઈ શકો છો, જે ખાસ કરીને ભાદર હાથિયા નક્ષત્રની અંદર બપોર પછી ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખે પણ ખૂબ જ વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો પહેલી તારીખે પણ તમે જોઈ શકો છો સિસ્ટમ છે હવે ધીમે ધીમે આગળ વધી રહી છે, પરંતુ સાથે લાવેલો ભેજને કારણે ભારે ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદ પડશે. 2 તારીખે પણ તમે જોઈ શકો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. 2 તારીખે દશેરા છે, તો દશેરાના દિવસે થોડીક રાહત મળી શકે છે, પરંતુ ધીમી ધારે વરસાદ છે છૂટાછવાયા વિસ્તારોમાં ચાલુ હશે. આ સિવાય 4 તારીખનો પણ વરસાદ, 5 તારીખનો અને 6 તારીખે મિત્રો પાછી બીજી સિસ્ટમ આવી રહી છે. તો તમે જોઈશો ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળે. એટલે કે 28 તારીખથી વરસાદ ચાલુ થશે, પછી મિત્રો બંધ થવાનું નામ લેશે નહીં. અને હાથિયા નક્ષત્રની વાત કરીએ તો આ વર્ષે હાથિયા નક્ષત્રમાં ભારે વરસાદ પડશે, કારણ કે તેનું વાહન મોર છે અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં 10એ 10 તારીખ, આ નક્ષત્ર 10 તારીખે ચાલુ પૂરું થાય છે. ત્યારબાદ 10 તારીખે ઘેલી ચિત્રા ચાલુ થશે અને ઘેલી ચિત્રાની પણ જો વાત કરવામાં આવે તો તેનું વાહન મિત્રો ભેંસ છે અને ભેંસને પણ આમ તો જોવા જઈએ તો વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં વરસાદ પડશે, પરંતુ હાથિયા નક્ષત્ર જેવો વરસાદ નહીં પડે. પરંતુ 10 તારીખ સુધી આખો હાથીઓ છે એ વરહવાનો છે, ભારેથી અતિભારે વરસાદ પડશે. તો જે ખેડૂત મિત્રો ખાસ કરીને ખેતીના પાકનું તૈયારી કરી રહ્યા હોય એવા મિત્રો ખાસ કરીને નવરાત્રિની અંદર જ આ પ્રોસેસ કરી લેજો, કારણ કે સોમવારથી પછી વરસાદ ચાલુ થશે. પછી તમે મિત્રો આ મેપમાં જોઈ શકો છો કે બંધ થવાનું નામ લેતો નથી. એટલે કે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ આપણે જોઈ લેવી. જોઈશું ચોમાસું વિદાય 23 તારીખ સુધીની અંદર ચોમાસું છે એ ત્યાંને ત્યાં છે, એટલે કે ખાસ કરીને ગુજરાતના અડધા ભાગમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી. હવે મિત્રો વાત કરીએ તો 23 તારીખથી જ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી આપી દીધી છે, જે આગળ જતાં તમે 24 તારીખે તમે જોઈ શકો છો ખાસ કરીને પશ્ચિમ બંગાળ છે તે આજુબાજુ કલકત્તા છે તેની બાજુમાં વિસ્તાર છે, તો એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ ચાલુ રહેશે. પરંતુ ત્યાર પછી અહીં મિત્રો જોઈ શકો છો 25 તારીખથી ધીમે ધીમે મિત્રો પવનની ઝડપ પણ મુંબઈની આસપાસ વધી જશે અને આ સિસ્ટમ છે ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દેશે. એટલે કે આપણને 26 તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી. 26 તારીખે અહીં તમે જોઈ શકો મુંબઈની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, અતિ ભારે વરસાદની. તો તેની હિસાબે દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. પરંતુ 27 તારીખથી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અહીં 27 તારીખે પીળો કલર પણ ભારતીય હવામાન વિભાગે આપી દીધો છે, તો દક્ષિણ ગુજરાતથી ભારે વરસાદ જોવા મળી શકે છે. અને 28 તારીખથી વાત કરીએ તો 28 તારીખે પણ ઘણા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. 29 તારીખે પણ વરસાદને લઈને મિત્રો આગાહી છે. હવે મિત્રો જોઈએ કે નવરાત્રિમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે, તો 23 તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે, બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. 24 તારીખે જોવા જઈએ તો ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને થોડો ઘણો વરસાદ છે એ જોવા મળી શકે છે, બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. હવે આપણે વાત કરીએ કે ખાસ કરીને 25 તારીખે કેવો રહેશે, તો 25 તારીખે પણ મિત્રો એવો ને એવો, એટલે કે બહુ ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. 26 તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું નાખી શકે છે. 27 તારીખથી મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ શરૂ થશે અને 28 તારીખે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ મોટાભાગના વિસ્તારમાં ઝાપટા પડશે, જેમાં દરિયાકાંઠાના અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. 29 તારીખે પણ વરસાદ પડી શકે છે. અને હવે મિત્રો અહીંયા તમે જોઈશું 23 તારીખે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, જે ગઈકાલે આપણે મિત્રો ડાંગમાં જોયું કે 28 ખાસ કરીને 4 ઇંચ 5 ઇંચ જેવો વરસાદ પડ્યો. આ સિવાય 27 તારીખે તમે જોઈશો કે 27 તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. 28 તારીખે તમે જોઈ શકો છો સુરત, નવસારી, તાપી, વલસાડની અંદર ભારે વરસાદ અને એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો 29 તારીખે પણ સુરત, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે વરસાદનો માહોલ હવે મિત્રો શરૂ થઈ ગયો છે. ભારેથી અતિભારે વરસાદ માટે મિત્રો હજુ 5 દિવસે 28 તારીખથી મિત્રો ભારે વરસાદની શરૂઆત થઈ જાય તો ખેતી માટે જે કંઈ કામ બાકી હોય એ મિત્રો પતાવી લેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.